આમોદ તાલુકાના ભીમપુરા ગામે આવેલ હઝરત માસુમ બાલાપીર બાવાના ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આમોદ તાલુકાના ભીમપુરા ગામે હઝરત માસુમ બાલાપીર બાવાની ઉર્સ શરીફની ઉજવણી હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવી હતી. આમોદ શહેરથી એક કિલોમીટરના અંતરે આવેલ ભીમપુરા ગામે સુપ્રસિદ્ધ હઝરત માસુમ બાલાપીર બાવાની દરગાહ શરીફ ઉપર હાજર શ્રદ્ધાળુઓની હાજરીની વચ્ચે પરંપરાગત રીતે શાનદાર અને ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોથી નિયમિત ભાગ લેતા હિન્દુ સંપ્રદાયના શ્રદ્ધાળુઓએ હાજરી આપી સાંપ્રત સમયમાં કોમ કોમ વચ્ચે વેરઝેરનું સર્જન કરનાર માનવતાના શત્રુઓને એક અનુપમ સંદેશ આપી કોમી એકતાનો દીપ પ્રકાશિત કર્યો હતો અને ધન્યતા અનુભવી હતી. માસૂમ બાલાપીર બાબાની દરગાહ શરીફને રંગબેરંગી રોશનીથી શણગારવા સાથે સમગ્ર વિસ્તારનું વાતાવરણ સંધ્યા ટાણે આહલાદક થઈ જવા પામ્યું હતું. મુસ્લિમ વર્ષના માહે રબીઉલ અવ્વલના એકવીસમાં ચાંદ હઝરત માસૂમ બાલાપીર બાબાના સંદલ શરીફનું દરગાહ ખાતે ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. માસૂમ બાલાપીર બાબાની મજાર શરીફ ઉપર સૈયદ મુન્નાભાઈ તથા તેઓના દ્વારા સલાતુ સલામ અને દુઆઓ સાથે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી અને નિયાઝનું પણ વિતરણ કરવામાં આવેલ હતું. દરગાહ શરીફના આયોજકો દ્વારા ખડે પગે ઊભા રહી જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મુતાબિક ઇંગ ઇસ્લામિક ચાંદ વીસ રબીઉલ નૂર પર વર્ષોથી પરંપરાગત રીતે જે માસૂમ બાલાપીર સરકાર ભીમપુરા સ્થિત દરગાહ શરીફ આવેલી છે, એનો ઉર્સ હર્ષોલ્લાસની સાથે આજે પણ તમામ અકીદતમંદોએ મળીને હર્ષોલ્લાસ સાથે એમનો ઉર્સને મનાવ્યો અને અલ્હમ્દુલિલ્લાહ ઘણા બધી તાદાદના લોકો અહીંયા આવી અને પોતપોતાની મનોકામનાઓ સરકારની બારગાહમાં રજૂ કરી. અલ્હમ્દુલિલ્લાહ, એક કોમી એકતાનું સ્વરૂપ અહીંયા જોવા મળે કે તમામ કોમના લોકો અહીંયા એકત્રિત થઈ, એકત્રિત થઈ અને સરકારની બારગાહમાં નઝરો નિયાઝ ભંડારો, સરકારનો નઝરો નિયાઝના તોહફાત પેશ કરી અને અલ્હમ્દુલિલ્લાહ સરકારની બારગાહમાં આપની આપની મનની મુરાદો અહીંયા રજૂ કરી છે. અને અલ્હમ્દુલિલ્લાહ આજે અમે હર્ષોલ્લાસની સાથે વર્ષોના જેમ આજે પણ અમે સરકારનો ઉર્સ મનાવ્યો. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.